વલસાડના ઉમરગામ તાલુકાના અણગામ ખાતે રહેતા સ્વર્ગીય નવીનભાઈ વઘાતનું 2 મહિના પહેલા ટૂંકી માંદગીના કારણે નિધન થયું હતું. ત્યારબાદ તેમનું પરિવારના માથેથી પિતાનો છાયો છીનવાઈ જતા તેમની હાલત અત્યંત દયનીય બની હતી અને આ નિધન પામેલા નવીનભાઈ વઘાત ફોટોગ્રાફી વ્યવસાય સાથે સંકળાયેલ હતા, જેને ઉપરોક્ત ઘટનાની જાણ થતાં ઉમરગામ તાલુકાના અને વલસાડ જિલ્લા અને ગુજરાત પ્રદેશના ફોટોગ્રાફી એસોસિએશનના સભ્યોની ઘટનાની જાણ થઈ હતી. આ પરિવારને આર્થિક રીતે મદદરૂપ થવા સારી ભાવનાએ તેમના ઘરે જઈને તેમની ધર્મપત્ની અને દીકરીને એસોસિએશનની વતી 50,000 રૂપિયાની માતબર રકમ આપી અને આર્થિક રીતે તેમનો પરિવાર સદ્ધર બને તે રીતે ભાવના દાખવી સમગ્ર વિસ્તારને સહિત સમગ્ર ગુજરાત સમાજમાં કલ્યાણનું એક ઉમદું ઉદાહરણ પૂરું પાડવામાં આવવાનું સામે આવ્યું છે. તો એસોસિએશન પ્રસન્ન સામે પાત્ર બની પામ્યું છે.
મેં જયેશ પટેલ, ઉમરગામ તાલુકા વિડીયો ફોટો એસોસિએશનનો પ્રેસિડેન્ટ. મારા સાથીદાર મિત્ર જે નવીનભાઈ વઘાતનું 2 મહિના પહેલાં એક્સપાયર થયા હતા, એ લગભગ એ મારા જોડે 20એક વર્ષથી વિડીયોગ્રાફીના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. અને જ્યારે અમને ખબર પડી કે એમનું ટૂંકી માંદગી બાદ એક્સપાયર થયા હતા, તો એમને પરિવારને અમે મળવા માટે ઘરે આવ્યા હતા. અને ઘરે આવતા અમે એમનું જોયું, પરિસ્થિતિ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ હતી. અને એ પરિસ્થિતિ અમે એસોસિએશનના જે સદસ્ય જે બધા મળીને અમારી સંસ્થા સીસીપીટીઆઈ ahmedabad દ્વારા અમને મુલાકાત કરાવી અને આખી ચિત્ર એમને સ્પષ્ટ કર્યું હતું અને એમને રિક્વેસ્ટ કરી હતી. તો આ સંસ્થાએ આજે અમને સીસીપીટીઆઈ સંસ્થાએ એ પરિવારને રૂપિયા 50,000 જેટલી માતબર ચેક એમને પરિવારને આપ્યો છે. તો એ બદલ ઉમરગામ તાલુકા વિડીયો ફોટો એસોસિએશન એમને એમનું પરિવાર એમ ahmedabad સીસીપીટીઆઈ ને ખૂબ ખૂબ આભાર માને છે. Thank you.